જીથુડી શાળાના બાળકો સાથે ગ્રામ્યજનો દ્વારા તિરંગા યાત્રા કાઢી વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ. amreli જિલ્લાના કુકાવાવના જીથુડી પ્રાથમિક શાળાના આચાર્ય નિલેશભાઈ ઠુમ્મર દ્વારા દસ ઓગસ્ટના દિવસે વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ સિંહ દિવસની આખા ભારત દેશમાં ધામીધૂમી ઉજવણી કરવામાં આવે છે. દસ ઓગસ્ટના દિવસે સિંહની સુરક્ષા અને સંરક્ષણ અંગે જાગૃતિ લાવવા માટે સમર્પિત છે. સમગ્ર વિશ્વમાં સિંહની સંખ્યાઓ ઝડપથી ઘટી રહી છે.
આમ હાલતી નહીં યાર, આમ હાલે. હાથ પકડ. હાલો બોલો.
સહિયારા પ્રયાસોથી સિંહોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે. આથી ગુજરાત
જીથુડી પ્રાથમિક શાળા ખાતે દસમી ઓગસ્ટ એટલે આપણા માટે ભવ્ય સિંહ દિવસની ઉજવણીનો દિવસ. આજે જીથુડી પ્રાથમિક શાળાના બાળકો દ્વારા વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સિંહના મોરા પહેરી અને ગામની શેરીઓની અંદર ભવ્ય રેલી કાઢવામાં આવી. આ રેલીની અંદર શાળાના શિક્ષકો, બાળકો, ગામના સરપંચશ્રી, એસએમસીની ટીમ અને આ ગ્રામજનો જોડાયા. ત્યારબાદ રેલી પૂર્ણ થયા બાદ તિરંગા યાત્રા, હર ઘર તિરંગા, આગામી દિવસોમાં જ્યારે આપણે સૌ સાથે મળી અને આઝાદીનું પર્વ ઉજવી રહ્યા છીએ ત્યારે હર ઘર તિરંગા યાત્રાનું પણ સુંદર મજાનું આયોજન શાળાના બાળકો દ્વારા કર્યું. સૌ ગ્રામજનો, ગ્રામના આગેવાનો સહભાગી થયા. સૌનો આ તકે ખૂબ ખૂબ આભાર, અભિનંદન. ભારત માતા કી જય.